તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠાડ અને શુભ પ્રભાત. કારણ કે નથી વાગ્યા છે હજી, બાર નથી વાગ્યા, નગર કાલના વ્લોગમાં તો આપણે આફ્ટરનૂન થઈ ગયું હતું. અત્યારે હજી છે ને જોવું કે પોણા બારમાં હજી છે ને વાર છે ને હું આવી ગયો છું જીમમાં. જીમમાંથી આવીને જીમમાંથી થોડોક વહેલો આવી ગયો હતો, પણ તબેલે બાપુને બધા બેઠા હતા ને તો ત્યાં જરાક ગયો ને બેઠો ને મારી ગાડી આજે હતી દૂધની સર્વિસમાં મૂકવાની, તો સવારમાં એને સર્વિસમાં મૂકી અને બીજાને લિફ્ટ વારે ઘરે પહોંચ્યો ને ઘરે આવીને હજી નાવાનું બાકી છે. તમે કહેતા હો કે આ બાબડા ભૂત જેવો ક્યાં અત્યારમાં વ્લોગ ચાલુ કરી દીધો જેવો વેહે, તો એમાં એવું છે કે રિયાલિટી જ મેન છે ભાઈ, દેખાવ કરીને તો હું કંઈ ફાયદો નથી, બરોબર? તો આપણે <clears throat> વાત કરીએ મારા મા સાથે. જય શ્રી કૃષ્ણ માં.
હાલો બધાને મારા જય શ્રી કૃષ્ણ, કેમ છો? મજામાં ને મજામાં જીહો. ને આપણે જો આજ છે ને આ ખાટલા નીંડોરા ને કાલે દીએ ધોઈ નાખ્યું અને આજે હવે ઓલો મહેમાન બધા વિયા ગયા એટલે આ ખાટલો છે વધ્યા, એટલે એમાં કટોરા ને કટકા હીવી જાય એટલે મેલા ના થાય.
હા, મેલા ના હા મેલા ના થાય.
વધિયા ખાટલા ના હીવી ને એટલે મેલા ના થાય. હા હા,
ના, અમારો સ્પેશિયલ વધ્યાન ખાતાનો છે આટલો નહીં
આ ઉપર રાખવાનો તારે છે ને ખાટલો.
હા હા, ઉપર રાખવાનો છે, રજ ના ચડે.
હા, એટલે હેવી જાય ને રજ ના સડે. બીજું હું નકર થોડાક દી થાય તો મેલો થઈ જાય.
એટલે હવે આપણે જઈએ રસોડામાં. પોણા બાર વાગી ગયા છે, હવે લાગી છે કે ભૂખ હઈ, તો હવે રસોડામાં ચાલુ છે રોટલી. જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ.
કાલના વ્લોગમાં અહીંથી સાંજે શરૂઆત થઈ, આજે દિવસના વ્લોગમાં શરૂઆત થઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? અમે રોજ તમારા બધાને ભાવ પૂછીએ, તમે કોમેન્ટમાં પૂછતા જાઓ અમારા.
વાહ ભાઈ વાહ.
વેજીટેબલ ખા ખા તમારે કઈ થતું નથી.
બપોરની રસોઈ હાલે, શાક થઈ ગયું ને રોટલી બની જાય એટલે.
શાક કેવાનું છે?
રીંગણનું.
રીંગણ. વાહ, શું વાત છે.
રોટલી થઈ ગઈ, હવે એક રોટલો ઘડવાનો છે.
હા હા. અને આજે હું તબેલે બેઠો ને બાપુને કીધું ને કે જરાક વહેલા આવજો ભાઈ, ટાણે હર ભૂખ લાગે, તમે બધા ખાઈ લેજો, મારે નથી ખાવું કે હું મારી રીતે આવીને ખાઈ લઈ, કે એટલું વહેલું ઘેર હું છે કે મારો કે દી ના જાય, કે તમે બધા ખાઈ લેજો, કે હું નહીં આવું. હા લે, આ તો તમારું હાલી ગયું, એ કે હું નહીં આવું. અને હા, એક ભાઈની કમેન્ટ હતી કે છે ને તમે તબેલાનો એક જરાક વ્લોગ બતાવો તો અમને કંઈક મજા આવે ને વાત તમારી સાચી છે. તો આપણે આજના વ્લોગમાં તબેલાનું તમને જોવા મળશે, કારણ કે હા કોણ
ધરમસિંહભાઈ પટેલ, ધરમસિંહભાઈ પટેલની કોમેન્ટ હતી કે તબેલાનું થોડુંક દેખાડો.
હા હા, એટલે તમે બધા કમેન્ટ તો કરતા જ રહેજો, આપણે વાંચીએ જ છે નો ડાઉટ, એટલે ચિંતા ના કરતા. ને નવા આપણા વ્લોગમાં હોવ તો આપણા વ્લોગને શેર પણ કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, બરોબર? અને લાઇક પણ કરજો, લાઇક કરો તો અમને મજા આવે, મજા આવે ને. હાલો તો અત્યારે છે ને ફટાફટ. હા
એમાં એક એવું છે કે બાપ લીમડાની સાહેબ ક્યાં આવે, આમાં ક્યાંય પાંદડું સર પડતો નથી કે, એટલે લીમડાની સાયે તો હાવ ટાઢો બોર જેવો ને હાવ તું જો ને અંધારું પડે એવો છે, તો અંધારું પડે ને અહીં ત્યાં જો મરી જઈને વાર એટલી લાગે એમ છે.
હા, ના ના એ હા હા, આમ જો લીમડાના પાન એવી મારમાં કેને વારી કે લીમડાના પાન હલતા નથી, કારણ કે છે ને અત્યારે ઉકળાટ એટલો થાય છે ને એની વાત આવે ને માલ હોય ઠંડા લીમડાના સાયે બેઠા હોય ને તો એને એવા કારણથી નથી આવતું.
માલ બિચારા
તે મેં કીધું કે હાલો ના, તો એ ના પાડી દીધી કે તમે ખાઈ લેજો. તો હવે આવી તો જાહે, પણ બધા ભેગા મળીને ખાય તો એ જ મજા છે, બાકી તો કાંઈ નથી. ત્યાં સુધી મોબાઈલ મચેડ્યું, બીજું તો શું કર્યું. અને કેદીના માર મા પાસે ને એની પાસે કીર્તન નથી સાંભળ્યા, કેટલોય ટાઈમ થઈ ગયો.
કીર્તન પણ માને જો ને હાલતા ને ચાલતા ઓલો હાથ થઈ જાય, ઘર હું કા કેમ જાય વેજીટેબલ ના ખાતા હોય.
તબિયત વેજીટેબલ એટલે જો ઉધરા ખાધી, વિડીયામાં આવી ગયું, માં વિડીયામાં આવી ગયું. એટલે ભાઈ માર માય બીમાર છે, દિવ્યાય બીમાર છે, અને તમને મારા અવાજમાં થોડોક ફેર લાગતો હશે તો હું થોડોક બીમાર બીમાર આપણે ના પડ્યો. ભગવાનની અને મા પીઠળ અને દ્વારકાધીશની કૃપા છે, આપણે બીમાર નથી પડતા.
મારે ઉતરતા બહુ
બાકી બીજા બધા છે ને થોડા થોડા પડે છે,
બીમાર નથી પણ ખાલી એને થોડી થોડી ઉધરસ આવે છે, બીમાર
થોડી
ઉતરે થોડી થોડી ની બહુ જ.
નથી.
બીમાર નથી કા, થોડી થોડી ઉધરસ જ આવે.
બીમાર ના કહેવાય ને.
હા, એને બીમાર થોડું કહેવાય કઈ, થોડી થોડી ઉધરસ આવે. મને એવા ઉધરસથી ને શરદીથી ને માથાથી આપણે કઈ એવું વિચારીને કે આપણે હારી ગયા. દૂધ ભરવાનું ટાણું થઈ ગયું છે, બે વાગ્યા છે અને બુલેટની ચાવી લીધી છે. તમને એમ થતું હોય કે બુલેટ કેમ લઈને જવી છે, તો એમાં એવું છે, બુલેટમાં તો દૂધ લઈને નહીં જવાય, કારણ કે મેં તમને સવારે કીધું હતું એમ કે ભાઈ દૂધની ગાડી સર્વિસમાં મૂકી છે તો હજી આવી નથી, એમ કહે છે કે અડધી પોણી કલાક થાય. તો હવે આપણે બીજી પૂનાભાઈવાળી ગાડી છે એનાથી લઈને દૂધ ભરવાનું થાય આજ, અને પાછા નાના વરાછા બાજુ પાછી ગાડી હાજર આપણી થઈ જાય. પણ ત્યાં સુધી આપણે આ બુલેટનો સહારો લેવો જોઈએ કે તબેલા સુધી પહોંચાડો મને. તો હાલો આપણે પેલા તબેલે જોતા આવીએ કે હું દોવા માંડ્યા છે કે નથી દોવા માંડ્યા. ચાલો, કેમ મજા?
જય માતાજી ભાઈ, જય માતાજી. મજામાં?
બસ મજામાં. હું દોઈ લીધી ભે રેડ દો.
હો.
બીજું હું જે આનંદભાઈ એને જય ગજાનંદ મહારાજ કા.
હમ.
આનંદભાઈ છે ને એક ભેં દોઈ લીધી છે ને આ સેવાભાઈ દોઈ છે. સેવાભાઈ જય માતાજી ભાઈ.
જય માતાજી.
ના ના, મારો સેવાભાઈ પાવરફુલ દોઈ છે. ભેં ભડકે છે ભાઈ, ભેં ભડકે છે. અહીંયા આપણે ગોરી અને જર્સી બે બાંધી છે.
હા, શું કેટલી પાર્ટી વાની
આનંદભાઈ છે ને એ છે ને દોવાનું કામ ચાલુ છે, તો હું બુલેટ લઈને ફટાફટ તબેલે પહોંચતો થાવ ને ઓલાને ફોન તો કરી દીધો કે પહોંચાડી દેજે ભાઈ ગાડી વહેલી રહી, તો આવી જ તો જાય. હવે હું ફટાફટ નીકળું, નકર થઈ જાય મારે મોડું. ચાલો ભાગો, હાલો તો નીકળીએ ફટાફટ.
ભરીને તો ક્યારનો છે ને આવી ગયો છું ને તબેલે બાપા પાસે બધા પાસે બેઠા હતા અને અત્યારે પાછો ઘરે આવ્યો તો ઘરમાં માર્યું છે તાળું, કારણ કે કે સોમવારીમાં ગયા છે. તો હવે આ સાઈડ કમલેશભાઈ ને આ બાજુ સેવાભાઈ ને અમે હે ને આમ બેઠા કે હાલો ટાઈમ જાય અમારો. આવ્યા તો છે બધા, તો હંભાઈરા હંભાઈરા ભેગા છે ને આવ્યા છે શેતાન, જોઈ લ્યો આવ્યા, જો આવ્યા. તમને કહેતો હતો ને કે અત્યારે આવી રીતે બેઠા હતા ને હંભાઈરા ભેગા આવ્યા તો તમે સો વર્ષના થાહો. શું કેવું છે તમારું?
કઈ નથી કેવું, જો આખી સોમવારે ઉપાડીને આવ્યા.
આખી સોમવારે આમ જોતા હાથ
જોતા ખરો.
આમ તો કેવો તમે બધા કે આ આખો માંદા પડ્યા હોય, સોમવારે ને રવિવારે આવે તો કેમ હાજર થઈ જાય?
આજ તમે સયા ગયું નથી એક એમ ને કે તરુણી ઓલે મારું તને ડેકી હમાણું નહીં બકાલો માર.
જોતા આમ હાથમાં સોમવારે આખી લેવા જ લાગો
ઓટલું લઈને એમ તો બધું વધારે બકાલું જ છે, શાકભાજી જોઈ.
આપણે બકાલો ને ખાવાનું માલ જ છે આપણો.
એવું. હારું હારું હાલો ફટાફટ રોટલા કરો, લાગી છે ભૂખ.
એ કે સાહેબ ચોખા વઘારેલ નથી ખાવા, મને નહીં ખવાણી.
ના જે ખાવું હોય તમે ફટાફટ કરો, અહીંયા લાગી છે ભૂખ, ક્યારના આવી રીતે આમ બેઠા છે. હાલો હવે આપણે જઈને હાથ પગ ધોઈને દોસ્તી હા દોસ્તી.
કઈ ના દોસ્તી ખાઈ અમે.
મેં કહેતો હતો કે આ બધા જો હજી આવ્યા તો શાક રોટલા તો બધું કમ્પ્લીટ થઈ ગયું છે, પણ આ બધો ઉખેર મારો કરીને અહીંયા રહોડા મૂક્યો છે. આ બધું આખું કરે ને આ તમે જોવો ને તો તમે ને હારગત લાગી જાય. આ હું ઢગલા કરી એવા કેમ કે ઓલા હું કે લોકડાઉન થવાનું હોય એને હા હા માં આ બધું શું છે માં?
જમરૂ બહુ મસ્તી ને આવ્યા.
હા
તાર બાપ આજ બે તમ દેખિયા મગાવતા હતા કે એ લિયાવે જ નહીં, લિયાવે જ નહીં, એવા કાંઈ ગયા બકાલા વાળા.
હા હા
પછી આજ બધું છે ને સોમવારે મળખ્યું તો માર્કેટમાં ખાબક્યું તો આખી માર્કેટ ઉપાડીને આવી દીધું.
હા આખું માર્કેટ આ જોતા આ પોપટાન બટેકાન ટમેટાન મકાન સંતરાન જામફળ ને ઓહો બટર ને ફતર ને
એ તો સંતરા ને જામફળ ને વાતો પૂર્યું છે. હજી એક દિવ્યાને આ સાયખો ને આ એક આમાં મન હેરી ગયો મારે.
બાબુ આ બધા જોતા ઢગલો કરી આવ્યા.
આમ જતા
એમાં મને કટેવાય થઈ ગઈ છે.
હા ઘટેવાય થઈ ગયા તમને શું થઈ?
તાર તાર બાપ ગયા હતા તો બહુ
કટેવાય થઈ છે ને કે આવી રીતનું આ મારી પાસે બકાલો મગવ્યો ને એટલે અઢીસો લઈ આવો. મને આજે દિવ્યાનો ફોન આવ્યો, અમે કે સોમવારે ઉપડી બધા માંદા હાજર એમ તો તોય કહ્યું.
હા
આ તો મને એમ કહેતો મારે સાઈમાં જવું જોઈએ ગયો
હા આજ સવારે કહેતા હતા કે ઉધરા કરતા હતા.
તાર બાપ વૈયા ગયા નકર હું ખાટલે ખાટલે જવું નતા તાર બાપ નમરે.
એ સાઈમાં મારે
હું કોઈ માં હવે મારે શું કરું, પણ દિવ્યાને પૂછો કોઈ ઠંડુ કઈ દિવ્યા પીવું છો, કોઈ વસ્તુ શાકતી નથી.
શાક
આમાં એક મન હેરી ગયો દિવ્યાને કહા આ જીરીક લઈ લઈ એક સાયખો ને એવું રૂપા સટપટીયો હતું ને.
હવે આ વિચાર કરો, આ કેટલા પાંચસો રૂપિયા જઈ આવી.
પાંચસો રૂપિયા નું આવ્યા રીંગણા, પાંચસો રૂપિયા ના આવ્યા રીંગણા.
હે
હમણાં આ બધો ખાવાનો માલે થઈ ગયો,
સમય ઉયો ગયો પાંચસો રૂપિયાનો.
તો મારે હિસાબ કરાવવો જોઈએ.
ના
ખાવાનો માલે થઈ ગયો.
હે
હા દિવ્યા કઈક હું તારા હાટુ આ શું છે કયું ને હાથમાં
એ દિવ્યા
આ બેન નું હોય ને આ મારું,
ખકડાવ ખકડાવ કરે છે. હા
હા એ આ બે નું છે, ઈ માં કઈક દિવ્યા પેર
આ બેન નું હોય ને
વાહ વાહ, સોમવારે મેં લઈને હારી ગયા ને તો હવે જ આખ મારે એ
પેર કરે મને ખબર.
તો સસ્તું આવીએ કા?
પહેરી, હા થોડાક દી પહેરીને નાખી દેવું પોહાય.
એ કે આ દિવ્યા લીધું ને ઈ કઈક ઈ પેર પેર એમાં મને ખબર ના પડી કે ઈ કે ઈ લેવાય બિન હારો, પણ મને ઈ ખબર ના પડી કઈ.
તૈયાર આવે, મતલબ તૈયાર વસ્તુ આવે એમ, હિવડાવી ન પડે.
તૈયાર.
હા, એ મસ્ત કલર બહુ અસલ છે
હમ.
કલર મસ્ત આવે.
આ કલર ના રી આવો, આ કઈ કેટલાક
કિરણે આજ લીધો છે.
એવું હે.
આ વસ્તુ આ તમારું થોડાક દી બે વાર ડ્રેસ તમે પહેરી શકો.
ના ના સીતા બહુ અસલ.
આ બે વાર પહેરીએ તો પોહા કેટલાક નું આવ્યું?
પૈસા ઓછા, ત્રણસો.
હા, ત્રણસો નું આ જાવ પંદરસો પડે.
હા, એ તો પંદરસો સોળસો પડે.
ના હારું, હવે માં આ વાજા વીટો.
પણ આ છે આ છે ઈ કાપડ છે કે સાહેબ બહુ મસ્ત છે બિન
હા
હે,
હારો.
આગળ એક રાવ આવી હતી
હા
ક્યારે કે
કે અંધારું છે ને, અંધારું ભગવાન પાસે ગયું કે
હા, અંધારું ભગવાન પાસે ગયું.
હા, એ કે ભાઈ મને છે ને સૂર્ય મારા વાહે પડી ગયો છે, હું એ હખનું હોઉં ને તાતા કે હમણાં આવી જાય ને કે મને નથી રહેવા દેતો.
હા હા હા
આ સાઈ ખાઈ ગયા છે.
તે ભગવાને કીધું કે ભાઈ તો બોલાવો સૂર્યને.
હા હા
સૂર્યને બોલાયો, એ કે તારી અન્યાય છે. તો શું અન્યાય છે?
હા
તો કે આનો રાવ આવી હતી કે ભાઈ હું તું આવે એટલે આને ભગાડી મૂકે.
હા હા
ભાઈ હું નથી કરતો, એ
આ તીખું બહુ મરચી
હા
મારો ટાઈમ થાય ને એટલે હું આવું ને એટલે અંધારું છે જ નહીં કે એ અલોપ થઈ જાય.
હમ હા,
એટલે બે કે છે અંજવાર હું છે કે પણ આ તો તમને અંધારું દેખાય.
અંધારું દેખાય છે, છે અંજવાળું પણ અંધાર.
બાકી હું એ કે એને રવા નથી કરતો, હું મારે ટાઈમ ટાણું થાય ને એટલે આવું એટલે એ ઓટોમેટિક એની નોકરી બજાવીને વીયું દે કે નામ લે મારું.
હા, નામ લે મારું.
પછી એ ભગવાન નિર્ણય કર્યો ભાઈ આ હાલે એ બધું બરાબર છે, અંધારાને કીધું રડમાં.
હા,
બસ એ વાત હું આગળ સાંભળો.
એ વાત થાય બરાબર.
હા,
એટલે એનો મતલબ શું કહેવાનો, મને એના સમજ પડી હતી.
તો આ પછી ના મને વેરું આવ્યું, પછી હું કાલ ઘડું તો થાય વળી.
હમ
એ મને છે ને કાલના ખારા બિસ્કુટ ને દાળિયા હેબરા હતા, બરાબર.
હે,
પછી ઓલો બનાવતો હતો ને તે હું હસોડા દસ રૂપિયા દાળિયા લઈ આવ્યો.
આજે ઉપાડી આવ્યા. માં એ બધી વાત સાચી.
દાળિયા આપણે ખાતો છે પછી
હવે આ બધું હકેલો ફટાફટ ને હવે ભૂખ લાગી ગઈ છે.
હાલો હાલો હાલો.
ઈ હબકાવી આવે. લહણ ડુંગળી કોઈ ખામી નથી થતી.
હાલો હવે, હાલો તો હવે ફટાફટ અમે ખાઈ લઈએ ને પછી આપણે નિરાતે મળીએ.